ફેમિલી, આપણું પતંગ સડી ગયું છે માથે. અને ભાઈ જો એક પતંગ આમ સગે સગાવે મેડમ,
ભાંગી નાખ્યો.
તોડી નાખ્યું પતંગ.
એને પૂછવાની જરૂર છે. પેલા
એટલે બાહોલિયા હલવાણા, શું કામ હલવાણા?
બાઉલિયા ભુવાજી હલવાયા.
આ છે ને અનિલભાઈ છે ને પતંગ તો નો નીહર્યું અને વી એવા અને તોરો આવી ક્યાં મૂકી? હા,
હારી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાય મજામાં? બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. ભાઈ, અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બપોર પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે સવારમાં હુતા બહુ, કારણ કે રજા હતી એટલે હુતા. અને મેડમે છે ને સવારમાં લગ્નના કપડાં બધાય ધોયા છે. અને કેટલા વાગે ઘડિયાળ તો બંધ થઈ ગઈ છે, હું મારા ફોનમાં જોઈ લઉં કેટલા વાગ્યા એમ. ચાર વાગવામાં થોડીક વાર છે, ચાર વાગવામાં થોડીક વાર છે, જોઈ જુઓ. અને આમ કેમ થાય છે જો જો એક બે મિનિટની વાર છે. અને મેં બ્લોગ ચાલુ કર્યો છે. અને છે ને છોકરાઓ આવ્યા છે પતંગ લઈને, અને કે આપણે પતંગ ઉડાડવું છે, તો પતંગ આવી ગયું છે, પતંગ ઉડાડવાનું છે. જો ફિરકીને એવું ગોતે છે મેડમની. જો
તો કેમ છો બધા મજામાં?
પિન્ટુબેન ભાળી ગયા કેતા નહીં.
જો શું કરો છો એલા?
સુખનો સૂરજ ઉઘાડ.
હે,
ગાડી દે દો મારા રાધે.
આવા ખેલ આદર્યા છે અત્યારે, કારણ કે છે ને આ પતંગ સગાવવાનું છે ને, આજ રજા છે ને, તો મેં કીધું આજ છે ને આની માથે બ્લોગ ઉતારી નાખી, કારણ કે હમણાં ખીહેર આવે છે ને ઓરી,
તારા
ઈ નહીં બા, તો
સગાઈ નાખી પતંગ મસ્ત મજાનું. થોડીક સગાવી, ધાબા માથે જાવી.
એમને મેં કીધું
આ ધાબા માથે કંઈ સડાય એમ છે નહીં, આપણે અહીંથી ક્યાંકથી સડી જવું, થોડીક ઉડાડવી, થોડીક ઉડાડવી કે હાંજ પડી જાય, કારણ કે હાંજ પડતા વાર લાગે નહીં એવું છે. અને ભાઈ કાલનો લગ્નનો વીડિયો બધાય જોયો છે, કેવો છે? મસ્ત છે ને? પરોવડીનો હતો. અને મેડમ પરોવડી સમૂહ લગ્નમાં ગયા હતા. અને હમણાં પાછા અમારા માસ્ટરના લગ્ન આવે છે, એટલે પાછી શું કહેવાય કે ખરીદી કરવી પડશે, બહુ ઝાઝી ખરીદી થાય. અને આ કાનભાઈ જો, હું કાનભાઈ
કોટ રોંગમાં કે
કેમ છે ભાઈ?
હવે ફિરકી ચડી ગયા આપણે.
કાંઈ નહીં, ફિરકી જડી ગઈ.
તે આપણે શું પતંગ ચગાવવાનું છે એમ ને?
હા,
હા, ગુરુવાર છે એટલે અમારે નાતાલ છે એટલે
એવું છે એમ ને? તારે
હમ ફેમિલી, જય
રજા છે.
નાથાલાલ
માતાજી, જય મોગલમાં. આ બધા મને ફિરકી ગોતાતા હતા પણ ફિરકી હળી ગઈ છે. જો
હળી નથી ગઈ, દોરો સારો છે.
દોરો આમ જો,
હેઠે હેઠે છે, હેઠે.
મારો દોરો ક્યાં ગયો?
આ પલ્લી ગઈ હતી ને તે બાટી ગયું છે, આ હળી ગયો છે. જો દોરો તમારો જ છે.
એવું છે, મારો જ દોરો છે ને?
ફિરકી એમ સારી જ હતી, પણ આપણે વરસાદ આવતો ને ત્યારે અમે પલ્લી ગયું હતું બધું, પતંગ ને એવું પલ્લી ગયું હતું, તે
હા, હમ
કેમ આપણું હાસુ હોય ને ખૂણામાં વિવેકભાઈ
ફિરકી પણ પલ્લી ગઈ હતી. એટલે જો
ન તૂટે એમ, થોડોક તૂટે.
પલાળી
આમ કરતા તૂટી જાય છે.
એ હવે ઉપર ચડાવી પછી ખબર પડશે કાકા ને.
ના બધાને હજી ખીયાની વાર છે ને ત્યાં પતંગ ચકાવી અત્યાર દીની.
હા,
બોલો,
આજ રજા હોય
અત્યાર દીની સગાવી ના ભાઈ જો હું વિવેકભાઈ, તો ભાઈ શું કહેવાય, કાના બાના બાંધી દેવી અને માથે જઈએ આપણે પતંગ ચગાવવા.
તમે કોઈ ચકાવે અહીંયા?
હં જો આમ જો કપડાં જો ધૂળ ધૂળ છે.
મારા કપડા જો, આ બધું તમારે ફિરકીએ કર્યું.
હાલો ફેમિલી, પતંગ ચગાવવા.
કે હે નથી આવી ત્યાં પતંગ સગાવા ક્યાં
અગાઉ પતંગ ચગાવવા.
હવે ભાઈ આપણે લાદો ના દોરો.
અગાઉ કાંઈ નહીં ભાઈ, સારું હાલો પતંગ સગાવા જાવી અમે. ક્યાં
કોણ કોણ અગાઉ કમેન્ટ કરી દેજો, કોણ કોણ અગાઉ ચગાવે.
ફેમિલી ધાબા માથે સડી ગયા છે ને, સા અહીંયા આવીને કાના બાંધવા પડ્યા ફરીથી પાછા. જો કેમ પાછા બાંધવા પડ્યા?
પતંગ હરખું ન થઈ ગયું.
અને આ જો ક્યાંથી આવડું એવું લઈને આવી?
મનતનું છે, મનતનું છે.
હે ધ્યાન રાખ દેવા આનું. તો પવન સખી કેવી ફરે છે અત્યારે જો ભાઈ.
જો શક્યું મારું પતંગ.
આ જો અહીં પતંગ સગાવે મેડમ,
તમે થળિયો ભાંગી નાખશો.
તોડી નાખ્યું પતંગ.
ને પૂંછડાની જરૂર છે. આમ પેલા બહુ મોટું પૂંછડું બાંધી શકાતા હતા.
આ પૂંછડું બાંધેલું જ હતું સવારમાં,
અનિલભાઈ તોડ નાખ્યું.
તોડી નાખ્યું. જો જો કેમ ગલોટિયા મારે છે. આને છે ને ફરીથી કાના બાંધે છે. કેમ ફરીથી બાંધવા પડ્યા?
અરે પતંગ બહુ ગલોટિયા ખાતું તું,
ગલોટિયા ખાય છે, હવે નહીં ખાય ને તો વાંધો નહીં, હવે ન ખાય તો.
હવે નો ખાય.
અત્યારમાં જો ભાઈ દી ક્યાં પૂગી ગયો છે અને ધાબા માથે ચડી ગયા છે વાત. તો ભાઈ સાહેબ મસ્ત વ્યૂ છે. અત્યારે તો કઈ વ્યૂ સરખું ન હોય અને બે હાથમાં ને તો વ્યૂ સરખું આવે કા.
હા, તડકો થોડોક આવે.
ફેમિલી આપણું પતંગ ચડી ગયું છે માથે અને ભાઈ જો એક પતંગ આમ સગે છે અને જો ભાઈ પતંગ બતાવું ભાઈ કેમેરામેન, જો ઝૂમ કર, ઝૂમ ઝૂમ,
આઘું બહુ વહી
આગું છે
જો ક્યાં સડ્યું આપણું પતંગ છે.
જોયું.
અને એક પતંગ સામે સગે છે, એ બીવે છે, એ કેસ લગાડવા નથી આવતા. ગામડામાં એવું હોય, સિટીમાં ન હોય, કારણ કે સિટીમાં સગે એટલે નીચે આમ કરીને બધા કાપી નાખે. આવું છે ભાઈ. હાલો ઘડીક સગાવી. એટલે બાહોલિયા હલવાણા, શું કામ હલવાણા?
બાઉલિયા ભુવાજી હલવાયા.
આ છે ને અનિલભાઈ છે ને તાણ્યું ને તો પતંગ હલવાઈ ગયું.
ભાઈ બેન બામરો
ક્યાં છે દોરો? પતંગ ક્યાં હલવાનું?
આમાં જો શેડું જો,
દોર્યું સામે ભાડ્યું દોર્યું અહીંયા પતંગ. હા ભાઈ હલવાય.
આમ જો આમાં શેડો જો.
દોરી તો અહીં ઉપર છે, તમને દેખાતી હોય તો દેખા નહીં. અને અહીંયા તાળું માર્યું છે, અહીંયા કેમ જા? પતંગ તો નો નીહર્યું અને વી એવા અને દોરો હાથમાં રહ્યો. આણે કીધું તું ખેંચમાં એમ તોય ખેંચ. અને સનસેટ જો કેવો થઈ ગયો છે અત્યારમાં. બીજું પતંગ પડ્યું છે, સગાવી હવે. એટલે પતંગ સગાવી સગાવી થાકી ગયા, નીચે વી આવે છે ને સનસેટ જો, વાહ ભાઈ સાહેબ કેવો મસ્ત છે જો. અને આ જો લાકડા ફાડે. આવડે તને? હે આવડે છે?
આવડે ને? આવડે.
લાકડા ફાડે છે જો, આવડે તને?
હા, આવડે ને.
હા.
આ મોટા મોટા હોય ને એવા બધા ઓલા કરી
એટલે બપોરે છે ને લેતા આવ્યા હતા અમે બોર વીણવા ગયા ને. હા આ વિવેક નતો હારે,
હું નતો આ હતા.
હા એક અનિલ હતો. જો સનસેટ જો કેમ મસ્ત છે, કઈ ઘટે નહીં,
અને પતંગ જો ઓલો સુગ્યો છે, તમે જોઈ રહ્યા છો.
નહીં દેખાય, મસ્ત સનસેટ છે. અને અહીંયા કઈ અવાજ નહીં આવે જો ને, ઠ ઠ ઠ ઠ લે
લાકડા ઓલા કરતા એમ જ હતું.
આટલું જાય. અને આ ભાઈ જો લાકડું લઈને ઊભો. તને આવડે? હે, એ શું કહેશો?
પ્રેક્ટિસ કરે.
તો પેલા મારે ગાડીની ચાવી ક્યાં મૂકી? હા,
આ રી.
એટલા ઓલા બણતણ કરી નાખ્યા.
હાલો ફેમિલી, જો લાકડા ફાડવા પડે, બણતણ તૂટી ગયા. આવા જાડા જાડા લઈને આવ્યા છે.
ગેસ તો છે પણ ગરમ પાણી કરવું હોય ને સવારમાં એટલે.
પાણી ગરમ કરવા થાય.
આ તો ગોવાળિયો એવો હું
એ શું કરેલા? હે,
ગોવાળિયો છે.
ગોવાળ આવ્યો, ગોવાળ.
ગોવાળ છો? વાહ, ભેહું સારે છે, ભેહું સારશો?
બેહું સારે બેહું.
જવું તારે ભેહું સારવા?
હા કે.
કઈ નહીં ભાઈ, આપણે છે ને વીડિયો એન્ડ આપી દેવાનો ને.
થઈ ગયો પૂરો, હવે ધ્યાન રાખજો.
હા, કા પતંગ ચગાવવાની મજા આવી ગઈ ને
હમ
આ વયું ગયો હવે હો.
વિવેકભાઈ? મજા આવી ગઈ?
હા, મજા આવે.
એક પતંગ આ ભાઈ ખોઈ નાખ્યું.
આ વાર લાગશે પણ આવશે મજા.
હે ની
પકડ પકડ.
હજી વાર છે કા,
હા.
હજી આવતા મને ચૌદ તારીખે છે.
ચૌદ તારીખે છે.
નીચે ઉતરી.
કાંઈ નહીં ભાઈ, સારું હાલો, લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. આ જો બ્લોગનો એન્ડ કરું.
હા, લ્યો કરી.
ઠ ઠ જો
હા, લ્યો કરી લ્યો.
ના ના કર કર થઈ ગયું.
લ્યો હવે કરી લ્યો.
કાંઈ નહીં ભાઈ, બ્લોગનો એન્ડ આપી દઉં. તો વીડિયો તમને કેવો લાગ્યો આજનો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને Har Har Mahadev, bye bye. Subscribe કરતા જજો પાછા.